સુરતના વીઆર મોલ બીઆરટીએસ બસ સ્ટેન્ડમાં બસ સાઈડમાંથી ઘૂસી જતા ભાગદોડી મચી જવા પામી હતી. અકસ્માતમાં બસમાં મુસાફરી કરતા ચાર મુસાફર ઇજાગ્રસ્ત થયા હતા. ચારમાંથી બે ઇજાગ્રસ્તોને તાત્કાલિક 108 ઇમરજન્સી એમ્બ્યુલન્સની મદદથી સારવાર માટે સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. સુરતની સિટી અને બીઆરટીએસ બસ અકસ્માતોને લઈને સતત વિવાદમાં રહે છે, ત્યારે આજે બીઆરટીએસ બસે વધુ એક અકસ્માત સર્જ્યો છે. બસના ચાલકે ઓવરટેક કર્યા બાદ કાબુ ગુમાવતા બસ બીઆરટીએસ બસ સ્ટેન્ડમાં સાઈડમાંથી ઘૂસી ગઈ હતી. બસમાં સવાર મુસાફરો બાદમાં ઉછાળી પટકાતા ઇજાગ્રસ્ત થયા હતા. તે અંગે દીપક બહાદુર ચૌહાણે જણાવ્યું હતું કે ઈચ્છાપોરમાં ડાયમંડ કંપનીમાં સિક્યુરિટી ગાર્ડ તરીકે પોતે કામ કરે છે. સવારે નોકરી પર જવા મગદલ્લાથી બસમાં બેઠા હતા. બસના ચાલકે અન્ય બસને ઓવરટેક કરી સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવી મુસાફરો ભરેલી બસ વીઆર મોલ બીઆરટીએસ બસ સ્ટેન્ડમાં સાઈડમાં ઘુસાડી દીધી હતી, જેમાં બસમાં સવાર ચાર મુસાફરો હવામાં ઉછળીને બસની અંદરના પાઇપ સાથે અથડાતા ઇજાગ્રસ્ત થયા હતા. વધુમાં જણાવ્યું હતું કે અકસ્માતને લઈને ભાગાદોડી મચી ગઈ હતી. બસ ચાલક બસમાંથી ઉતરીને ફોન પર વાત કરવા લાગ્યો હતો. ત્યારબાદ 108 આવી જતા ઇજાગ્રસ્ત ચારમાંથી બેને સારવાર માટે સિવિલ રવાના કરી દેવાયા હતા. જોકે અકસ્માતમાં બસ સ્ટેન્ડને ભારે નુકસાન થયું હતું, જ્યારે અન્ય ઇજાગ્રસ્ત કાનિયા બ્રિજલાલ વિશ્વકર્મા હોવાનું સામે આવ્યું છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.